હાલો, આવી જાઓ બધાય મસ્ત મસાલાવાળી ચા પીવા. તો ચા બની ગઈ છે અને આજે મેં તપેલી બદલાવી નાખી છે હો. આ કહે ને પહેલાંના વખતની આ ચાવી છે, આ ચાવી બંધ કરી દઈએ ને એટલે કોઈની તાકાત નથી કે આ દરવાજો તૂટે કે ખુલે. ધારાબેનના લીંબુ છે ને આજે ઊંઘા થઈ ગયા કે મોંઘા થઈ ગયા?
દાંત કાઢમાં ગાંડી થઈ ગઈ તું.
ઓય માં, કઈ નહીં, હાલો. હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે સવારનું રૂટીન તમારી હારે શેર કરીશ. તો હાલો, દિવસની શરૂઆત તમારે 5:30 વાગ્યામાં થઈ જાય. અત્યારે ટાઈમ 8, 8:15 વાગ્યાનો થયો છે. આજે પાણીનો વારો હતો એટલે મારું પહેલું કામ હોય કપડાં ધોવાનું. તો બધા કપડાં હાથે ધોઈ અને મેં મશીનમાં નાખી દીધા છે ડ્રાયર થવા. તો એ ડ્રાયર થઈને એટલી વારમાં અહીંની જે સાફ સફાઈ કરવાની છે, જે એક્સ્ટ્રા પોતા મોહતા ધોવાના છે, ધોઈ અને સાઈડમાં રાખી દઉં, એટલામાં તો કપડાં પણ ડ્રાયર થઈ જાય. તો હાલો, અહીંયા પાણી પણ વયું ગયું છે અને ફરિયામાં જે કનેક્શન છે ત્યાં પાણી હજી આવે છે, ત્યાં મોટર ચાલુ છે અને અહીંયા મોટર નથી એટલે અહીંયા પાણી જલ્દી વયું જાય અને 1-1.25 કલાક જ અમારે પાણી આવે છે. તો અહીંયા પાણી આવે છે ને તો ફટાફટ હું આ શેતરંજી ધોઈ નાખું, ફળિયા ધોઈ નાખું, ખુરચીને ધોવાની છે કેમ કે ખુરચી ધૂળવાળી છે, કાલે દહીણા દઈરા હતા તો થોડું લોટવાળું પણ હતું, તો આ બધું ધોઈ અને સાફ કરી નાખું તો આ રજ બધી નીકળી જાય. અને 2 દિવસથી આ વાતાવરણ ખરાબ છે ને, ભૂર પવન વરી ગયો અને ઓસરી ખુલ્લી છે અને ફરિયું ખુલ્લું છે, તો બધી ધૂળ અમારે ઓસરીમાં જ આવે ને આ બધું ધૂળ ધૂળ થઈ જાય. તો મેં કીધું પાણી વહીધું છે અને થોડોક ટાઈમ પણ છે તો આ બધું ધોઈ અને પાણીથી સાફ કરી નાખીએ. તો સાહેબે પણ થોડીક એવી મદદ કરી અને મેં અને સાહેબે હાથો હાથ આ બધા કામ સવારના કરી નાખ્યા, કેમ કે પાણીનો વારો હોય ને ત્યારે થોડુંક મેનેજ કરીને હાલવું પડે. પહેલું કામ તો મારે ધારાને તૈયાર કરી અને સ્કૂલે મોકલવાની હોય, તો એને તૈયાર કરી અને નાસ્તો પાણી કરાવીને મોકલી દીધી અને પછી સાહેબ આવ્યા એટલે આ કામ હાથો હાથ ઉપાડી લીધું. તો હાલો, ફટાફટ પહેલાં હું આ ફળિયા ધોઈ લઉં, ઓસરી કોરી કરી લઉં અને પછી જે રૂમના આપણે વાસી કામ છે ને એ કરીએ. હાલો, તો ઓસરીનું અને ફરિયાનું કામ તો થઈ ગયું છે, તો હવે રૂમમાં સાફ સફાઈ કરી લઈએ. તો પહેલાં તો બધું ઊંચા નીચું મૂકી અને ઝાપટ ઝૂપટ કરી અને પછી ચારે બાજુથી ખૂણે ખાંચકેથી કચરા કાઢીશ, એટલે કે વાસી હંજવારી કાઢીશ. તો આ રીતનું મારું રોજનું રૂટીન છે. એવું નથી કે આજે પાણીનો વારો છે એટલે થોડું મોડું થઈ જાય, નહીંતર પહેલું કામ મારે વાસી હંજવારી કાઢવાની અને પછી ધારાને તૈયાર કરવાની અને ચા નાસ્તો બનાવવાનું એ બધું હોય. પણ પાણીનો વારો હોય એટલે થોડુંક કામમાં ફેરફાર થઈ જાય. તો કંઈ નહીં, હાલો તો હવે ફટાફટ હું બધેથી ઝાપટ ઝૂપટ કરી અને કચરા કાઢી લઉં. સાહેબ જાય નાવા અને પછી હું કરીશ કચરા પોતા.
અને કપડાં પડ્યા છે હજી મશીનમાં, તો એને પણ સૂકવવાના છે. તો પહેલાં કપડાં સૂકવી દઉં, બાથરૂમ ધોવાના છે, ગેંડી વોશિંગ એરિયા બધું સાફ કરીને પછી નિરાતે હું નાવા જઈશ, કેમ કે આ મારું રોજનું રૂટીન છે. અને અત્યારે જો કપડાં સૂકવી દઉં, અને શિયાળામાં તો કપડાં કરતાં તો છે ને મોજાના ઢગલા વધારે થઈ જાય, તો એને ન્યા સૂકવી દીધા છે. ફરિયામાં તડકો બહુ ઓછો આવે એટલે અડધા કપડાં ફરિયામાં અને અડધા કપડાં બહાર સૂકવી દીધા છે. તો કંઈક આવું હોય સવારનું મારું રૂટીન, જે મેં આજે તમારે એને શેર કર્યું. તો તમે સવારનું કામ કઈ રીતના મેનેજ કરો અને કેવી રીતના તમે સવારના રૂટીનના કામ કરો એ જરૂરથી મને કમેન્ટમાં કહેજો. તો હાલો હવે બાકીના કામ કરી લઉં, નાહી લઉં અને પછી મળીએ. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી વ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની.
સ્માલ રાખવાની.
સાહેબ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો હાલો, ઘરના બધા વાસી કામ તો થઈ ગયા છે, તમે આગળ જોયું એમ. તો હવે બસ એક જ કામ બાકી છે, પેટ પૂજા,
નાસ્તા.
તો મસ્ત મસાલાવાળી ચા બને છે જવા રસોડામાં, અને બસ ચા નાસ્તાના વાસણ ઉટકવાના છે. ને આજ તો ઠંડે ઠંડે પાણીએ નાહ્યું, જોકે રોજ ઠંડે પાણીએ જ હું નાહું છું, એવું નથી કે ગરમ પાણી કરું. સાહેબને ધારા ગરમ પાણીએ નાહ્યું અને આપણે તો આ જીવન ઠંડે ઠંડે પાણી સે નહાના ચાહીએ કા, ઠંડા પાણીએથી જ નાહવાનું. સાહેબે નહીં લે એવું નથી, પણ ધારા હાટું ગરમ પાણી કર્યું એટલે બાપ દીકરી બેયને આપી દઉં અને હું તો ઠંડા પાણીએ નાહી લઉં. તો કંઈ નહીં, હાલો હવે ચા નાસ્તો કરી લઈએ, પછી સાહેબને દુકાને જવું છે. અને હું વિચાર કરું કે શાકભાજી લેવા જાઉં કે ન જાઉં, કેમ કે કંઈ નહીં એટલે કંઈ નથી શાકમાં, ફ્રીજ ખાલી. કાલે તો જુગાડ કરીને રીંગણા બટેટાનું શાક કરી લીધું હતું, હવે આજ તો કંઈ નથી, ખાલી 2 ટમેટા પડ્યા, ઓનલી ફોર 2, ચલેગા.
હાલે હાલે.
અને ટાઈમ થઈ ગયો છે જો 9:45 વાગ્યાનો. તો કંઈ નહીં, હાલો ચા નાસ્તો કરી લઈએ, પછી મળીએ. અને ચેનલમાં પહેલી વાર આવ્યો હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે અમારું દિવસનું આ રૂટીન તમને કેવું લાગે છે. તો મળીએ થોડીક વાર રહીને. હાલો આવી જાઓ બધા મસ્ત મસાલાવાળી ચા પીવા. તો ચા બની ગઈ છે અને આજે મેં તપેલી બદલાવી નાખી છે. આ દૂધની તપેલી છે, દૂધવાળી તપેલીમાં ચા બનાવ્યો. હવે ન કહેતા કે અંજુબેન નાની તપેલીમાં ચા ન બનાવતા, બરાબર? સાહેબે અડદિયો ખાઈને મોઢું મીઠું કરી લીધું છે, <laughs> મિંજરા મિંજરા દાંત કાઢે.
આનાથી મોટું ટોપી હોય જો આપણી પાસે.
અને સાહેબને જો અહીંયા છે ને પ્લેટ છે હો, 6 બોલ ને પ્લેટ.
હે
2010માં સાહેબનો શોલ્ડર ભાંગી ગયો હતો કા સાહેબ?
હમ.
એટલે એ હાથને અમે થોડી કષ્ટી ઓછી દેવાની, હાથ સીધો ન થાય. અને ઘણી વખત છે ને કેમેરો આવી રીતના આમ હલે ને, એનું કારણ શું છે, સાહેબના હાથમાં એ હાથમાં જ ફોન હોય એટલે એ હાથમાં એટલું બેલેન્સ નથી રહેતું, બરાબર ને? એટલે હાથ ધ્રુજે અને આ હાથેથી સાહેબને ફાવતું નથી કેમેરો પકડીને શૂટ કરવાનું, બરાબર ને?
હમ. હમ.
ડાબા હાથે ફાવે, જમણા હાથે નથી ફાવતું. રેડી? તો કંઈ નહીં, હાલો હવે ઉતાવળ છે તો હવે નાસ્તો કરી લઈએ. અને હા, હવે છે ને થોડોક એવો વિડીયો અપલોડ કરવાનો ટાઈમમાં ફેરફાર કરવાનો વિચાર કરું છું, એટલે 10, 10:15થી હવે મારો વિડીયો આવશે. કેમ કે સવારે એટલા કામ હોય ને ટાઈમ નથી મળતો અપલોડ કરવાનો, ટાઇટલ વિચારવું, થંબનેલ બનાવવું, એટલે એમાં થોડોક એવો ટાઈમ જોઈએ. તમે જોયું એમાં જ કે કેટલું કામ હોય સવારે. તો તમે કેટલા બધા સહમત છો એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. આજનો વિડીયો તો આપણે 10, 10:15 વાગે જ આવશે. જો તમને અનુકૂળ હોય આ ટાઈમ તો આપણે 10થી 10:30નો ટાઈમ રાખીએ, નહીંતર જે આપણો રેગ્યુલર છે 9થી 9:30નો એ જ ટાઈમ રાખશું. એટલે તમે 5થી 7 જણા કમેન્ટ કરશો ને કે આ 10, 10:30 વાગ્યાના ટાઈમે તમે વિડીયો અપલોડ કરો તો આપણે એ ટાઈમ ફિક્સ કરશું, નહીંતર પછી જે હાલે ને એમ રેગ્યુલર હલાવશું, બરાબર? તો હાલો હવે નાસ્તો કરી લો, પછી મળીએ.
હમ.
ટાઈમ થઈ ગયો છે 10:10નો. સાહેબ જઈ છે દુકાને અને આજે પવન તો છે જોરદાર હો સાહેબ.
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બહુ જ પવન છે. જો બાયણું બંધ હોય ને તો ખબર ન પડે, જેવું બાયણું ખુલે ને એટલે ખબર પડે ટડ્ઢો ટડ્ઢો પવન છે. હાલો વાસણ ઉટકી લઉં પછી જાઉં શાકભાજી લેવા. હિંમત તો નથી થતી પણ જવું પડશે, કેમ કે છે નહીં કંઈ શાકભાજીમાં, લેવા જવું જ પડશે. પેલા દરવાજો જ બંધ કરી દો. આ દરવાજો બંધ કરવામાં એવું ધ્યાન રાખવું પડે ને કે જો જીરી કંઈ ચૂકી ગયા ને તમે દરવાજો બંધ કરવામાં, એટલે જો આ બેની વચ્ચે આંગળી આવી જાય ને એટલે નાના છોકરાનું આંગળીનું તો ટેરવું ઉડી જ જાય હો, એટલા વજનવાળા છે આ દરવાજા. અને આ કહે ને પેલાના વખતની આ ચાવી છે, આ ચાવી બંધ કરી દઈએ ને એટલે કોઈની તાકાત નથી કે આ દરવાજો તૂટે કે ખુલે, એટલું સેફટી વાળું છે. તો કંઈ નહીં, હાલો વાતો નથી કરવી. જો નાસ્તો કર્યો ને બધું અહીંયા આમને પડ્યું, તો ફટાફટ વાસણ ઉટકી લો પછી મળીએ. હાલો તો વાસણ ઉટકાઈ ગયા છે, બાકીના બધા કામ થઈ ગયા છે. અને મેં અહીંયા જો મગ ને ભાત પણ બાફીને તૈયાર કરી લીધા છે. તો મગ ભાત બફાઈ ગયા છે, તો આ છે ભાત અને આમાં છે મગ. તો હવે જવું છે શાકભાજી લેવા અને ટાઈમ થઈ ગયો છે 10:45 વાગ્યાનો. હાલો જો આપણે પહોંચી ગયા છે રફીકભાઈ થડે. તો હવે આમાંથી હું શાકભાજી લેવું ને નક્કી નથી થતું. રીંગણા છે, ગાજર છે, ટમેટા, ભીંડા, ગવાર, ઘણું બધું છે. તો હાલો જોઈએ. અને આ છે અમારા ગામની શાક માર્કેટ. એમ તો ઘણી વાર તમારી હારે શેર કરી જ છે.
જો. હાલો, તો શાકભાજી લઈ લઉં, પછી મળીએ. રફીકભાઈ, હાલો. હા, લે ને ભાઈ, તને તો હું નડી લોહી પીતો. રફીકભાઈ, મારે તેડવા જવું હો. હવે આઈને જ જવું, આંબાવાડીમાં જવું. આઈને 11:45 વાગી જાય, ધારાને તેડવા જવાનું છે. નહીંતર સાહેબને મોકલવા જોઈએ. હાલો, જોઈએ બિલ કેટલું થાય. અને આ છે અમારા ગામની ગવર્નર હોસ્પિટલ. હા, એક આપી દો. કોબી કહેતી હતી કા? ટાઈમ થયો છે 11:45નો. શાકભાજી આવી ગયું છે અને હજી દુકાને જ પડ્યું છે, જે ઘરે પહોંચી નથી. અને હવે સાહેબ જાય છે ધારાને તેડવા. હું ગયો અને હું આવી હતી તો 11 વાગ્યાની, પણ અહીં બેસી ગયા હતા, કેમ કે અહીંયા દુકાને આવ્યા ને એટલે ખબર ન રહી કેટલો ટાઈમ ક્યાં વયો જાય અને કોકને ને કોક જાણીતું મળી જાય કા સાહેબ. અને આજ ઘણા ટાઈમે છે ને હું 10-15 મિનિટ દુકાને બેઠી, નહીંતર તો આવું તો કે જાઓ. કાલે આવી નહીં, ભેગી જ નીકળી ગઈ હતી કા. એટલે આજ થોડીક વાર સાહેબ પાસે બેસી લીધું. સવાર સાહેબ પાસે ટાઈમ નહોતો ને બેસવાનો. તો હાલો, હવે સાહેબને મોડું થાય, બોલશે નહીં, હું હું કરશે. હાલો હાલો હાલો, જવજી. હા, વામ બોલ. હું આવી તો મને એમ કે હાલો હાલો, જો ઘરે જાવ. શાકભાજીમાં મને કંઈ ન ગમ્યું, રીંગણા સિવાય કંઈ નથી. હવે બધી જાતના રીંગણા જ છે. હલકા તુરિયા ખાવાનો. તો હવે હું બનાવીશ એ વિચાર કરું, લઈ આવી તો ખરી. હાલો, હવે જોઈએ હું લઈ આવી ઘરે જઈને. તો સાહેબને મોડું થઈ છે, સાહેબ ખીજાય એ પેલા આપણે નીકળી જાય. સારું, હાલો તો મળ્યા. હાલો, તો શાકભાજીમાં તો જો કંઈ લઈ આવી નથી, બસ બે ચાર વસ્તુ લઈ આવી. એમાં છે ગવાર, ચીબડા, મરચાં, ધાણા, રીંગણા, દૂધી, ટમેટા, ટીંડોળા અને ગાજર. તો બસ આટલી વસ્તુ લઈ આવી. અને હું સાહેબ ઉપર રાયડું નાખતી હોય ને કે શાકભાજીમાં તમે કંઈ લઈ આવતા નથી, લઈ આવતા નથી, પણ મને જ ખુદને આજ કંઈ શાકભાજી ગમ્યું જ નહીં. ચારેય બાજુ રીંગણા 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 જ હતા અને રોજ રીંગણા ખાઈને હવે કંટાળી ગયા. કાલ બપોરે રીંગણા ખાધા હતા અને રાતના રીંગણાનું શાક ખાધું હતું. એટલે હવે આજ તો રીંગણા તો બનાવવા જ નથી, પણ હવે અત્યારે હું બનાવું નહીં જોઉં, નહીંતર પછી મગ બાફા છે તો મસ્ત લસણ નાખી, લીલું લસણ અને મસ્ત તીખા મગ બનાવી નાખું અને ભાત તો છે અને રોટલી તો હાલશે. હવે સાંજેની વાત સાંજે સાંજે જોયું છે. તો હાલો, સાહેબ હમણાં ધારાને તેડીને આવી જાય, તો હું ફટાફટ પહેલાં રસોઈ માંડી દઉં, પછી મળીએ. અમારા ધારાબેન આવી ગયા છે નિશાળેથી અને ધારાબેનનું મૂડ તો જો બહુ ખરાબ છે. શું થયું બેન તમને? હે? હા, શું થાય?
ઓ બાપા, અમારા ધારાબેનના લીંબુ છે ને આજે મોંઘા થઈ ગયા કે મોંઘા થઈ ગયા? હજી તો મેં સંભારો વઘારી લીધો તા તો તમે આવી ગયા. મારે તેડવા આવવાનું હતું ધારા, પણ હું દુકાને ગઈ, શાકભાજી લેવા ગઈ તો મોડું થઈ ગયું. પછી મેં તારા પપ્પાને કીધું તમે તેડી આવો, તો ધારાને હાલવું નહીં સારું થયું ને, મારે ધારા થાકી જાય નહીં. હાલો જો આજે મારા ધારાબેનની તબિયત થોડાક નરમ ગરમ જેવું લાગે છે કા? કંઈ નહીં, હાલો હમણાં જો મગ વઘારું ને મારો દીકરો, એટલે તું જમી લેજે હો. પછી હું આ શાકભાજી બધું અહીંથી મૂકીશ. જો સંભારો વઘાર્યો છે, સંભારાનો વઘાર થઈ ગયો છે અને મગે મસ્ત બફાઈ ગયા. ના માં નથી ધોવા, હું કરી લઈશ, તને મજા નથી, તું થોડીક વાર આરામ કર. તને માથું દુખે ને તો થોડીક વાર આરામ કર. હું હમણાં ફટાફટ છે ને મસ્ત મગ વઘાર નાખું અને પછી તને મગ ભાત આપી દઉં હો, એ હું કરી લઈશ બધું. ને થોડીક વાર આરામ કર. હાલો તો મળ્યા. હાલો તો મગ થઈ ગયા છે, તો ધારાને આપી દઉં મગ ભાત ખાવા. અને ધારાને તીખા મગ નહોતા ખાવા, આ મોરા મગ ખાવા હતા, એટલે મોરા મગ બનાવ્યા છે ને. અહીંયા સેવ ટમેટાનું શાક બનાવવાનું છે, એટલે સેવ તો નહીં નાખું પણ લોટવાળું ટમેટાનું શાક, એટલે ધારાને ખાવા હતા ને એવા મોરા મગ બનાવી દીધા. ચાલો હવે ધારાને આપી દઉં, એ જમી લે અને પછી હું રોટલી માંડું. જો લોટ બાંધીને તૈયાર જ કરી દીધો છે. તો હાલો ધારા, હાલે બેન હાલ હાલો. તો ધારાબેન જમી લઈ મસ્ત મસ્ત મગભાત, ને તમે આવી જાઓ બધાય મગભાત ખાવા ધારાની હારે. કા ધારા ઉપર વહી જા બેન, ઉપર આવતી રહે, ઠંડામાં બેહમાં નીચે. હાલો તો હું રોટલી કરી લઉં પછી મળીએ.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 2:30 વાગવા આવ્યા છે.
2:30 વાગવા નથી આવ્યા, બસ 5 મિનિટની જ વાર છે, એટલે 2:30 જ થઈ ગયા એમ કયો.
અંજુ 2:30 વાગે નથી આવ્યો હો.
હા હા હા, 5 હા, 5 મિનિટ થઈ તમે આવ્યા એને, એટલે બધું એની જ થયું.
5 મિનિટની વાર છે.
હાલો બધા આવી જાઓ બપોરા કરવા. થાળી તૈયાર થઈ ગઈ છે. જમવામાં છે મગ ભાત, ગાજરનો સંભારો, રોટલી અને દેશી ટમેટાનું, સેવ ટમેટાનું, દેશી ટમેટાનું શાક છે લોટવાળું.
સેવ ટમેટાનું.
અહીંયા છે દહીં અને ઠંડી ઠંડી છાશ. આજે પાપડ નથી તૈયાર કે નથી શેકા, પછી કંઈક ટાઈમ ટેબલ હોય ને પાપડનું કે એનું. તો હાલો થાળી તૈયાર થઈ ગઈ છે, તો જમી લઈએ. અને ધારા જોવા ચમચી લઈને રમે છે, આમ જોઈ મારા છોકરીના રમકડા કેવા છે એ તમે જો. તમારા છોકરા રમે આવા રમકડાથી?
ન રમે.
કમેન્ટમાં જરૂરથી કહેજો. મારા ધારા હોનેથી રમે, ચાંદીથી રમે ને વાસણથી રમે. તો સારું હાલો, હવે જોરદાર ભૂખ લાગી સાહેબ, હાલો હવે આવો તમે બધાય અમારે હારે બપોરા કરવા.
હાલો જમી લઈએ પછી મળીએ.
હાલો ફ્રેન્ડ, તો બપોરના વાસણ ઉટકાઈ ગયા છે ને આજ તો બપોરે વાસણ બહુ ઘણા બધા હતા. જો ખાટલી ભરાણી છે, વાસણ તો હાવ થકવી દે એમ કયો ને તોય હાલે. અને કચરા પોતા થઈ ગયા છે. ધારા ચૂંદડી ને ટુવાલ ને બધું લઈને રમતી હતી, જોઈ સોફા ઉપર મૂકીને વહી ગઈ. અને બહાર પવન કેવો છે વાત પૂછોમાં, દરવાજો બંધ કરું ને એવો ખુલી જાય. અને ટાઈમ થયો છે 3:10નો. તો સાહેબ તો જો જમીને જ સીધા આરામમાં સીધું હુઈ જવાનું, કંઈ ટેન્શન. ધારા ક્યાં ગઈ જોઈ લ્યો. હાવ ખોટા હો હાવ. આ કઈ તરત જ નીંદર આવી જાય ઉતા ભેગી. આમ કરો તો કેવા નાકોડા ઠેડે, હજી જોરથી. ધારા ક્યાં એમ કહો જતો ખરી, એ હોઈ ગઈ.
હા, એ તો ક્યારની હુઈ ગઈ મારી દીકરી.
હમણાં તો ચમચી લઈને રમતી હતી.
બહુ દીકરી ડાઈ છે હો, હુઈ ગઈ મારી દીકરી.
હાવ એટલે હાવ ખોટા બાપ દીકરી બે. સાચું બોલો તો.
તો હુઈ ગઈ હવે, એને ઉઠાડીમાં અવાજ કરી તું.
તો હાલો, મારા વાસણ ઉટકાઈ ગયા, હું નવરી થઈ ગઈ. આપણે જવું નથી આંબાવાડીમાં? હે જો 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 ઉઠી ગઈ ને.
ઉઠાડવાનો તને પણ ખબર પડે કે નહીં?
મને ખબર જ હતી કા પાણીપુરી ને કા ગામમાં જવાનું કયો ને એટલે ધારા ગમે એવી ઉતી હોય ને એટલે ઉતી જઈ. જો અડધો કિલો તો લિપ બામ લગાવી ઓઠમાં ધારા, એ જોઈ લે. હે મસ્તી નથી કરતી
હમ 5-6 વાગે આવજે ને.
કા અત્યારે હું વાંધો છે?
હા, હું થાકી ગયો અંજુ,
હાલો, આજ સાહેબના કિલોમીટર પૂરા છે. ધારાની તબિયત નરમ ગરમ છે ને આજ સાહેબની તબિયત થોડી.
આંખોમાંથી ધુવાળા નીકળે.
તો હુઈ જાઓ ઘડીક વાર છે ને, ફોનને સાયલેન્ટ કરી દો, સાયલેન્ટ કા બંધ કરી દો. નોન સ્ટોપ સાહેબ આવ્યા ને તો એના ફોન ચાલુ, 5 થી 6 ફોન આવ્યા. અને ફોનની રિંગ એવી છે ને કે આપણા કાનમાં હાવામાં બેસી જાય. ઘણીવાર આ લોકો એ બધા સાંભળી.
આયો મોબાઈલ જ લઈ.
હાલ મોબાઈલ જ મૂકી દઉં, કઈ ઉપાધિ જ નહીં. ક્યારેક ક્યારેક તો એમ થાય કે મોદી સાહેબ કરતા છે ને અમારા સાહેબને કામ વધારે છે નહીં? દોડા દોડીને ભાગમ ભાગી. તો કઈ નહીં, હાલો હવે સાહેબને ધારાને થોડીક વાર આરામ કરવા દઉં, હું થોડીક વાર આરામ કરી લઉં, પછી મળીએ થોડીક વાર રહીને. ડોહીએ ઘર બદલા, ઓલા રૂમમાં છે આ રૂમમાં. સાહેબ
અરે
સાહેબ
એટલો માથાનો દુખાવા હે, આમ ઉઠાડે.
સાહેબ આવીને છે ને એવું જ થાય. સાહેબ જેથી નક્કી કરીને ઓલા રૂમમાં હોવા જાય ને કે હું પેલા હુઈ જાઉં, આજ મારે ઘડીક વાર હોવું છે, એટલે ધારા છે ને હક ન લેવા દે. એટલે ત્યાંથી જો લઈને અહીંયા આવી. પેલા જ હું તમને કહું અહીંયા હુઈ જવાય, અહીં હુઈ જાવ ને તો તમારે આરામ થઈ જાય. ઓલું ત્યાંથી આવીને અહીંથી ત્યાં તમારે જવામાં જો 15 મિનિટ તો તમારી વહી ગઈ. અને પછી પોતે છે ને 7 વાગ્યા લગી 8 વાગ્યા લગી ઉતી રહે. કઈ નહીં
હાલો હું જાઉં તો.
કઈ નહીં, હાલો.
દાંત કાઢમાં ગાંડી થઈ ગઈ તું.
ઓય, કઈ નહીં હાલત. હેલો ફ્રેન્ડ, તો ટાઈમ થયો છે 5, 5:30 વાગ્યાનો. રોંઢાના બધા કામ થઈ ગયા છે અને બસ હું ઇન્ડોર આવીને બેઠી હતી ને વિચાર કરતી હતી કે પતંગ કેવા પેપરમાંથી બનાવવું, કેમ કે ધારાની સ્કૂલેથી મેસેજ આવ્યો છે કે ધારાને કાલે ઘરેથી પતંગ બનાવીને લઈ જવાની છે અને કાલે એને રેડ કપડાં પહેરવાના છે. તો સાહેબને મેં કીધું તો સાહેબે તો ચોખ્ખી ના પાડી દીધી કે મને પતંગ બનાવતા આવડતી નથી, કેમ કે સાહેબને પતંગનો ઝાઝો શોખ જ નથી પહેલેથી, અને ક્રિકેટનો રમવાનો અને ક્રિકેટ જોવાનો જ શોખ છે બસ. એ બીજો એને એવો કંઈ આ પતંગનો કે ધૂળેટીનો કે એવો કંઈ શોખ નહીં. અને માનવ છે નહીં અહીંયા, નહીંતર એને કે તો એ બનાવી દેત. અને મને એ બહુ ઓછી ગમે, પણ આ બધાને યારે તહેવાર ઉજવવાનો ને એન્જોય કરવાનું. તો કંઈ નહીં, હાલો હવે કંઈક જુગાડ કરશું અને ધારાબેનને પતંગ બનાવી દેશું એટલે કાલ સ્કૂલે લઈ જાય ને તો તૈયાર તો છે જ, બજારમાં મળે જ છે. 5 રૂપિયાની કે 10 રૂપિયાવાળી મસ્ત મજાની પતંગ લઈ આવીને આપી દે હું, એટલે ધારાબેન સ્કૂલે લઈ જાય. તો કંઈ નહીં, હાલો જોઈએ. તો હાલો જાજી વાત નથી કરવી. અને ધારાબેન તો 4, 4:15 વાગે સૂતા છે, એટલે લગભગ 8 વાગ્યા સિવાય તો ધારા ઉઠવાની નથી. અને મારે હવે કંઈ કામ છે નહીં, તો જો હું કરું. અત્યારે જ મારે જો આ માંડવી પડી છે ને ફોલવાની છે, પણ હવે જો હું અત્યારે ફોલું કે નહીંતર કંઈ બીજું કામ હોય તો એ કરીશ. ત્યાં તો હાંજના દીવાબત્તીનો ટાઈમ થઈ જાય, રસોઈનો ટાઈમ થઈ જાય. તો કંઈક આવી હતી અમારી આજની દિનચર્યા અને આવો હતો અમારો આજનો દિવસ. તો તમને કેવો લાગ્યો તમને અમારો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ.